વડોદરા કે જ્યાં ફરી એક વખત વધુ એક બ્રિજમાં ભ્રષ્ટાચારની ખુલ્લી પોલ. ત્રણ માસ પહેલા ખુલ્લો મુકાયેલો બ્રિજ જેમાં ગાબડા પડી ગયા. છાણીથી બાજવા જતા બ્રિજમાં તિરાડો પડી ગઈ છે. બ્રિજમાં તિરાડ ગાબડા પડતા સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું કે બ્રિજમાં ક્ષતિની તપાસ કરી સરકારને જાણ કરીશું. આજે જ સીએમને પત્ર લખી બ્રિજની ક્ષતિઓની જાણકારી આપીશ. જવાબદાર કોન્ટ્રાક્ટર, સરકારી બાબુઓ સામે પણ કાર્યવાહી થશે તેવી બાહેધરી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આપી.
થી જે કહી શકાય કે બહુ મોટી ક્રેક બહાર આવી હતી. સામાજિક કાર્યકર્તાએ અવાજ ઉઠાવતા તાત્કાલિક અહીંયા થોડું સમારકામ તો કરાયું છે, પરંતુ અનેક જગ્યાએ તેની અંદર ક્ષતિઓ જોવા મળી રહી છે. કેમેરામેન સંજય બતાવવાની કોશિશ કરશે. અહીંયા અનેક જગ્યાએ જ્યાં પણ જુઓ તિરાડો ખૂબ મોટી જોવા મળી રહી છે અને આ પ્રકારે આ અનેક જગ્યાએ આ પ્રકારે જોઈ શકો છો કે પથ્થરો બહાર આવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક જે કામગીરી છે તેની અંદર ગેરરીતિ જોવા મળી રહી છે. ખૂબ જ વાહન વ્યવહારથી ભરેલી આ જગ્યા છે. લોકો સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી આ બ્રિજ બન્યો, ત્રણ મહિનામાં ખુલ્લો મુકાયો અને તેની અંદર આ પ્રકારની ક્ષતિ. રોજના હજારો વાહનો અહીંયાથી જઈ રહ્યા છે. આગળ ઇન્ડસ્ટ્રીયલ ઝોન કોયલી સહિતનો જે વિસ્તાર છે તે આવેલો છે. અહીંયાના જે લોકો છે, સ્થાનિકો, તેમની સાથે વાત કરીશું જેમણે સૌથી પહેલા આ જે મામલાને ઉજાગર કર્યો છે. હિતેન્દ્રભાઈ, શું કહેશો, ક્યારે તમારી નજર ગઈ, સાથે શું ક્ષતિ છે?
હવે હું કાલે આવતીકાલે તો ટ્રાવેલિંગમાં હતો, પણ મને અચાનક ગ્રામજનોએ જાણ કરી કે બ્રિજની ઉપર ગાબડું પડ્યું છે અને ઘણી બધી તિરાડો ડેવલપ થઈ છે. હું તાત્કાલિક ધોરણે આજે આવી ગયો અને ડેપ્યુટી એન્જિનિયર અભિજીતભાઈને કોલ કર્યો, વારંવાર કોલ કર્યો, છતાં એ મારો કોલ ઉઠાવતા નથી અને એમને ક્યાંય ને ક્યાંય આ ગાબડું લોકોને જાણ થાય એ પહેલાં દબાઈ દઈ અને ભ્રષ્ટાચાર બંધ ઉજાગર ના થાય એની માટેનું એમને એક તખતો કર્યો. પણ એની પહેલાં મેં વિરોધ પણ કર્યો, એમને વાત પણ કરી અને તમે જોઈ શકો તો આખા બ્રિજની અંદર કેટલી તિરાડો છે. લગભગ આખા બ્રિજની અંદર તિરાડો પડેલી છે. ગમે ત્યારે આ બ્રિજ તૂટી પડશે અને જો કોઈ જાનહાનિ થાય તો સંપૂર્ણ જવાબદારી કોની? સરકારી એન્જિનિયર, કોન્ટ્રાક્ટર મિલીભગતથી આ કરોડો રૂપિયાનો જે બ્રિજનો ભ્રષ્ટાચાર કર્યો છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થઈ જોઈએ.
કડકમાં કડક કાર્યવાહીની વાત કરી રહ્યા છે. વાહન ચાલકો સાથે વાત કરીએ. બ્રિજ હજુ ત્રણ જ મહિના થયા અને અહીંયા જે અહીંયાનો સ્લેબ તૂટેલો જોવા મળી રહ્યો છે. કામગીરી થઈ છે, પરંતુ માનો છો કે જે બ્રિજ બન્યો તેની અંદર ક્ષતિઓ જોવા મળે છે?
બ્રિજ ફાટેલો છે, ફાટી તો ગયો છે.
આનાથી કઈ દુર્ઘટના થવાની શક્યતા?
સ્લેપે બેસી ગયો છે બે સાઈડ,
એવું સાઈડે તિરાડો જોવા મળે,
તિરાડ પડી ગઈ છે વચ્ચે આખી.
તિરાડો પડી છે. સાહેબ, રોજ નહીં રોજ અહીંથી અવર જવર કરવાની, ત્રણ જ મહિનાની અંદર આ પોપડા ઉખડ્યા, શું કહેશો સાહેબ?
અયોગ્ય છે. આ તૂટી પડે છે બધું. પોપડા બહુ વધારે પડે છે. જો ચોમાસું નથી આવ્યું બધું.
ત્રણ મહિનામાં જ આ પ્રકારની સ્થિતિ, તપાસ થવી જોઈએ.
બ્રિજ, હા, તપાસ થવી જોઈએ ચોક્કસ.
તપાસ થવી જોઈએ તેવી વાત અહીંયાના જે સ્થાનિકો કરી રહ્યા છે. તો વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સ્પષ્ટતા કરી છે કે બ્રિજની અંદર જે ક્ષતિઓ સામે આવી છે તેને લઈને તેઓ રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરશે. સવાલ એ છે કે છેલ્લા ત્રણ વર્ષથી બનતો બ્રિજ ત્રણ મહિના પહેલા ખુલ્લો મુકાયો અને અત્યારથી જ ક્ષતિઓ આવી આરસીસીની અંદર પોપડા ઉખડવાના દેખાઈ રહ્યા છે, ત્યારે બ્રિજ બન્યો છે પરંતુ તેની અંદર ક્ષતિઓ જ દેખાઈ રહી છે, તેની તપાસ થવી જરૂરી છે. દુર્ઘટના બને એ પહેલા તમામ કામગીરી પરિપૂર્ણ થાય તેની નજર રાજ્ય સરકારે પણ રાખવાની જરૂર બને છે. કેમેરામેન સંજય જાદવ સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.
વડોદરામાં બ્રિજમાં તિરાડ પડવાને લઈ હવે ધારાસભ્ય પણ મેદાનમાં આવ્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે બ્રિજમાં ક્ષતિની તપાસ કરી સરકારને જાણ કરીશું. આજે જ સીએમને પત્ર લખી બ્રિજની ક્ષતિઓની જાણકારી આપીશ. જે કોઈ જવાબદાર કોન્ટ્રાક્ટર હશે, સરકારી બાબુ હશે, તેમની સામે કાર્યવાહી થશે. જો જરૂર જણાશે તો તાત્કાલિક બ્રિજ બંધ પણ કરી દેવાશે તેવું ધર્મેન્દ્રસિંહનું કહેવું છે.
ધારાસભ્ય આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું, પરંતુ સવાલ એ છે કે લોકોની સુવિધા માટે બનેલો બ્રિજ ક્યાંક દુવિધા તો નહીં આપે ને? ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ક્ષતિઓ છે સામે આવી છે, અમે પણ સ્પોટ પર જઈને તપાસ કરી છે. ક્ષતિઓ સામે આવી છે એટલે કોન્ટ્રાક્ટર અથવા સરકારી બાબુઓ અનેક જવાબોને અનેક રીતે તમારી સાથે વાત કરશે. હવે શું સમસ્યા વધે નહીં એ મામલે આપ શું કામગીરી કરશો, સાથે શું આ મામલે સરકારમાં રજૂઆત થશે?
આ મારા ધ્યાન ઉપર આવવાથી મેં અધિકારી એસડી પટેલ જોડે ટેલિફોનિક ચર્ચા કરી છે કે બ્રિજની અંદર ખૂબ મોટું ગાબડું દેખાઈ રહ્યું છે અને નાની મોટી જે કંઈ તિરાડો છે ક્યાંય ને ક્યાંય કોન્ટ્રાક્ટરની ક્ષતિઓના કારણે અને અધિકારીઓની મિલીભગત હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે હું સરકારમાં આજે રજૂઆત પણ કરવાનો છું અને અધિકારીને અત્યારે સૂચના આપવામાં આવી છે ટેલિફોનિક કે આ કોન્ટ્રાક્ટરનું જે કંઈ બિલ બાકી હોય એ બિલની ચૂકવણી કરવી નહીં અને આની અંદર વહેલામાં વહેલી તકે તપાસ કરી અને શું ક્ષતિ છે અને કઈ રીતે આમાં કોઈનું એક્સિડન્ટ કે કોઈને પણ નુકસાન ના જાય એ રીતનું કામ કરવાની તાત્કાલિક સૂચના આપવામાં આવી છે. અને આજે હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ લેટર લખી અને આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય એવી માગણી કરવાનો છું.
એક જગ્યાએ આ પહેલા પણ રાજ્યમાં જ વાત કરીએ તો નિર્માણાધીન બ્રિજ અધૂરો બન્યો હોય ને પડ્યો છે એવી પણ ઘટનાઓ બની છે. બ્રિજ વધુ જમ્પ કરી રહ્યો છે, શાર્પ ટર્ન તમે સ્વીકારો છે, ગાબડા પડ્યા છે, તિરાડો પડી છે, માનો છો હાલ પૂરતો બંધ કરી અને તમામ રીતે ચેક કરી અને જો ખરેખર રાજ્ય સરકાર તરફથી ગ્રીન સિગ્નલ મળે છે પછી ચાલુ થવો જોઈએ, આપ શું કહેશો? કેમ કે જો કોઈ અઘટિત ઘટના બની તો આપણે અહીંયા આટલી ક્ષતિ હોવા છતાં પણ બ્રિજ ચાલુ રાખીશું તો આપણે પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર તો બનીશું જ.
અધિકારીની સાથે ટેલિફોનિક ચર્ચા કરતા અધિકારીનું કહેવું એવું છે કે જર્કના હિસાબે અમે ત્યાં મેન્ટેનન્સ અને રિપેરિંગનું કામ કરી રહ્યા છીએ. એ લોકોની સાથે વાત કરવામાં ક્યાંય રિસ્કનું બતાવવામાં આવ્યું નથી. ખરેખર જો એવું લાગતું હશે કે ભાઈ આનાથી દુર્ઘટના ઘટે એવું છે, તો તાત્કાલિક બિલ બ્રિજ બંધ કરવાની પણ રજૂઆત કરવામાં આવે.